આ સીધી એ તસવીર કે જ્યાં એક તરફ અખાડાઓ દ્વારા, વિવિધ અખાડાઓ દ્વારા કરતબો દર્શાવવામાં આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં ભક્તો પણ અહીંયા ઉમટી પડ્યા છે. જે રથયાત્રા છે તેનો લાવો માણવા માટે, ભગવાનના દર્શન કરવા માટે અને ભગવાનની ઝાંખી મેળવવા માટે તે લોકો આજે પધારતા હોય છે. અને બસ એક આજનો જ દિવસ છે, વર્ષમાં એક આજનો જ દિવસ એવો આવતો હોય છે કે જ્યારે ભગવાન પોતાના ભક્તોને દર્શન આપવા માટે બહાર નીકળતા હોય છે, નગરચર્યાએ નીકળતા હોય છે અને એટલા માટે જ તમામ ભક્તો પણ રોડ રસ્તા પર આવી જાય છે ભગવાનના દર્શન કરવા માટે, ભગવાનની એક ઝાંખી મેળવવા માટે આવી જતા હોય છે. અને સીધી તસવીર કે એક તરફ જ્યાં ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે, બીજી તરફ જે વિવિધ અખાડાઓ છે તેમના દ્વારા કરતબો દર્શાવવામાં આવી રહ્યા છે. આ વખતે ટ્રકની પણ જો વાત કરવામાં આવે તો તે પણ ખૂબ અલગ અલગ થીમ સાથે શણગારવામાં આવી છે. એમસી દ્વારા અલગ મેસેજ આપીને શણગારવામાં આવી છે. વંતારા થીમ પર પણ એક ટ્રક તૈયાર કરવામાં આવી છે. બીજી તરફ જે આ વખતનું સૌથી સફળ ઓપરેશન રહ્યું, ઓપરેશન સિંદૂર, એની થીમ પર પણ ટ્રક બનાવવામાં આવ્યો છે. એટલે અલગ અલગ થીમ પર ટ્રક બનાવવામાં આવ્યા છે, જે ખૂબ જ મોટું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ સીધી જ તસવીર અમદાવાદ શહેરની રથયાત્રા કે જે બીજી સૌથી મોટી રથયાત્રા ગણાતી હોય છે અને વહેલી સવારથી ભક્તોનો જમાવડો જોવા મળ્યો. સૌથી પહેલા વાત કરવામાં આવે તો મંગળા આરતી થાય છે, ત્યારબાદ પહિંદ વિધિ થાય છે, ત્યારબાદ ભગવાનનો જે રથ છે તે ધીરે ધીરે આગળ વધારવામાં આવતો હોય છે અને હવે શહેરમાં, અમદાવાદ શહેરમાં ભગવાનનો રથ આગળ વધી રહ્યો છે અને ધીરે ધીરે તેઓ ભક્તોને દર્શન આપતા જાય છે અને ત્યારબાદ થોડી ક્ષણોમાં તેઓ સરસપુર ખાતે પણ પહોંચશે અને ત્યાં આગળ તમામ જે ભક્તો છે તેમના દ્વારા પ્રસાદ આરોગવામાં આવશે. એક મોટું આખું રસોડું તૈયાર કરવામાં આવતું હોય છે અને ત્યાં આગળ તમામ જે ભોજનની વ્યવસ્થા છે તે પણ થતી હોય છે. પરંતુ તે પહેલાની આ તસવીરો કે જ્યાં ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. તો સરસપુરમાં પણ તમામ પ્રકારની તૈયારીઓ થઈ ચૂકી છે, કારણ કે ભગવાન ત્યાં આગળ પધારવાના છે અને તમામ ભક્તો ભગવાનને વધાવવા માટે સરસપુરમાં પણ રાહ જોઈ રહ્યા છે. આ વખતની ખાસ વાત એ પણ છે કે આ વખતે એઆઈથી તમામ જે મોનિટરિંગની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને તે ટેકનોલોજી સાથે મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે કે કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન સર્જાય તેનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. તો એમસી ખાતે આ તમામ જે અખાડાઓ અત્યારે જોવા મળી રહ્યા છે તે એમસી ખાતે પહોંચ્યા છે અને વિવિધ કરતબો તે લોકો દ્વારા દર્શાવવામાં આવી રહી છે. જીપ પર સવાર તમામ જે લોકો છે તે પણ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે ધીરે ધીરે રથયાત્રા આગળ વધી રહી છે. અત્યારે તમામ જે અખાડાઓ છે તે એમસી ખાતે પહોંચી ચૂક્યા છે અને તેની તસવીરો સામે આવી રહી છે. તો બીજી તરફ સરસપુરની વાત કરવામાં આવે તો સરસપુરમાં પણ મંત્રોચ્ચાર સાથે મામેરાની જે તમામ જે વિધિ છે તે શરૂ કરી દેવામાં આવી છે. મામેરાને લઈને જે તમામ તૈયારીઓ કરવામાં આવતી હોય છે, ત્યારબાદ હવે વિધિ પણ શરૂ થઈ ગઈ છે અને બસ ત્યાં આગળ પણ ભક્તો એ જ રાહ જોઈ રહ્યા છે કે ભગવાન આવે અને તેમને વધાવવામાં આવે, ત્યારબાદ તમામ ભક્તો દ્વારા પ્રસાદ આરોગવામાં આવે. જે આખું મોટું રસોડું તૈયાર કરવામાં આવતું હોય છે અને ત્યાં આગળ જ જે પ્રસાદ છે તે પણ તૈયાર થતો હોય છે. અને આ વખત તો એવી વાત છે કે જે ગજરાજ છે તેમના માટે પણ પ્રસાદ તૈયાર થયો છે અને તે તમામ જે લોકો છે અને આ સાથે ગજરાજ છે તે પણ પ્રસાદ ત્યાં આગળ આરોગશે. આ તમામ તસવીરો અત્યારે રથયાત્રાની સામે આવી રહી છે કે જ્યાં ભક્તોનો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ભક્તિમય માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે એએમસી ઓફિસથી સરસપુર તરફ જવા માટે દિલીપદાસજી મહારાજ પણ રવાના થયા છે અને તેમના દ્વારા પણ તમામ જે સરસપુર ખાતે તૈયારીઓ કરવામાં આવી રહી છે અને જે વિધિ થઈ રહી છે તેના પર તેમના દ્વારા દેખરેખ રાખવામાં આવી રહી છે. તો સરસપુરમાં મામેરાની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે અને તેને લઈને જે વિધિ કરવામાં આવે છે તે પણ શરૂ થઈ ગઈ છે. તો એમસી ઓફિસથી તમામ ટ્રકો ખાડિયા તરફ રવાના પણ થઈ ચૂક્યા છે અને એએમસી તરફ તમામ જે અખાડાઓ છે તે પહોંચ્યા છે. તો એક તરફ જે મહિલાઓ છે તે ભજન ગાતી જોવા મળી છે, વાજતે ગાજતે ભગવાનના રથને આગળ વધારવામાં આવી રહ્યો છે અને નાચતે ગાજતે ભગવાનને આગળ વધારવામાં આવી રહ્યા છે. ભગવાનનો રથ જે છે તે આગળ વધારવામાં આવી રહ્યો છે. ભગવાન જગન્નાથ અને સાથે તેમના ભાઈ બલભદ્ર અને સાથે તેમના બહેન સુભદ્રાજી અને તમામ અત્યારે પોતાના રથ પર સવાર થઈને ધીરે ધીરે આગળ વધી રહ્યા છે.
કોનુડો ઝીલવા હેડ્યો રે ગોપીઓ છેડે પડી રે, એ કોનુડો ઝીલવા હેડ્યો રે ગોપીઓ છેડે પડી રે. વાહ ઠાકર. લોબા લોબા ચોટલા વાળી રે કોનુડાની વહુ રૂપાળી રે, લોબા લોબા ચોટલા વાળી રે કોનું તારી વહુ રૂપાળી રે, કમરિયા ઘાઘરા વાળી રે કોના તારી વહુ પાડી રે, લોબા લોબા ચોટલા વાળી રે, કોના તારી વહુ પાડી રે, કોનુડો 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 ઝીલવા હેડ્યો રે, ગોપીઓ ચીડે પડી રે. એ કોનુડો ઝીલવા હેડ્યો રે, ગોપીઓ ચીડે પડી રે.
તો રથયાત્રાને લઈને સુરક્ષા તંત્ર અત્યારે એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે અને કંટ્રોલ રૂમમાં સતત ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે. તમામ જે ચાંપતો બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે કંટ્રોલ રૂમમાં સતત ડ્રોન કેમેરાથી નજર રાખવામાં આવી રહી છે. રથયાત્રાને લઈને સુરક્ષા તંત્ર અત્યારે એલર્ટ મોડ પર છે.
रथ यात्रा सुबह 7 बजे शुरू हो गई है और यहाँ के मैं कंट्रोल रूम में चेक कर रहा था कि एआई का जो सिस्टम है वो किस हिसाब से काम कर रहा है। तो वो मतलब काफ़ी जो हमने ड्रोन्स लगाए हुए हैं उनकी भी फीड यहाँ आ रही है, कुछ स्टैटिक सीसीटीवी वगैरह जो एक्स्ट्रा लगे हुए हैं उनकी भी फीड आ रही है। तो उसमें एक पर्टिकुलर एरिया में कितने मतलब हेड काउंट कितने हैं उसके हिसाब से अलर्ट जनरेट हो रहे हैं और हम आगे उसको ज़रूरी हो तो पास कर रहे हैं।
કોના તારી વહુ રૂપાળી.